નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી ત્રણ દિવસીય ગુજરાતની મુલાકાતે હતા અને આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનની તેમણે શરૂઆત કરાવી. આ સાથે જ તેમણે ગુજરાતના યુવાઓ માટે એક પહેલ કરી છે. ગુજરાતના યુવાઓને કહ્યું છે કે આ તમારી જ પાર્ટી છે, આમ આદમી પાર્ટી એ આપણા સૌની પાર્ટી છે, સૌ આમ આદમી પાર્ટીમાં જોડાવ, ખાસ કરી યુવાઓ માટે, કારણ કે ચાલીસ વર્ષથી નીચેની ઉંમરના જે યુવાઓ છે એમને પહેલ કરવામાં આવી છે કે ગુજરાતની હાલની જે સ્થિતિ છે તેને લઈ પણ તેમણે વાત કરી હતી. અને આ સાથે જ તેમણે કર્યું હતું કહ્યું હતું કે જેવી રીતે કોંગ્રેસનો ઘણા વર્ષો બાદ શાસનનો અંત આવ્યો હતો, એવી જ રીતે ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં એક હતું શાસન ચલાવી રહી છે, એનો પણ હવે ક્યાંક ને ક્યાંક બે હજાર સત્યાવીસમાં અંત આવવાનો છે, કારણ કે હવે ગુજરાતની જનતા માટે એક ઓપ્શન ખુલ્યો છે. ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જે જીત થઈ અને ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં નવો જોમ અને જુસ્સો ભરવા માટે અરવિંદ કેજરીવાલજીની આ ગુજરાત મુલાકાત અને ગુજરાતના જે અનેક પ્રશ્નોને લઈ પણ તેમણે જે ચર્ચા કરી હતી, ત્યારે આજે આપણે આ મુદ્દા પર ચર્ચા કરવી છે કે અરવિંદ કેજરીવાલજીની આ મુલાકાત કેટલી ખાસ કહી શકાય, ખાસ કરી આમ આદમી પાર્ટી માટે, ગુજરાતના યુવાઓ માટે, ગુજરાતની જનતા માટે. ચર્ચામાં અમારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા છે હિમાંશુભાઈ ઠક્કર. હિમાંશુભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
Thank you, નમસ્કાર.
સૌથી પહેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીની આ ગુજરાતની આ ત્રિદિવસીય મુલાકાતને આપ કઈ રીતે જુઓ છો?
માનનીય અરવિંદ કેજરીવાલજી વિસાવદરની જીતમાં જે કાર્યકર્તાઓએ એક થઈ અને મહેનત કરી, એમને બિરદાવવા માટે જે મુલાકાત કરી એ ખરેખર આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ માટે ખૂબ ઉત્સાહભરી બની રહી. માનનીય કેજરીવાલજી અને માનનીય ગોપાલ રાયજીના સીધા માર્ગદર્શન હેઠળ જે ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી હતી, કારણ કે જેમ માનનીય કેજરીવાલજીએ કહ્યું કે સામાન્ય ચૂંટણીમાં સીટ જીતવી સહેલી હોય છે, પરંતુ આવી રીતે બાય ઇલેક્શનમાં સત્તા પક્ષની વિરુદ્ધ, કારણ કે આખે આખી સત્તા શાસન ત્યાં લાગેલું હોય, ત્યારે આવી રીતે એક યુવાન દ્વારા આવી રીતે બધાને ત્યાં દોડાવી અને છતાં પણ એ લોકોને હાર સહન કરવી પડી, એટલે એ ખૂબ મોટી વાત હતી.
બિલકુલ
ગુજરાતની જનતા શું ઈચ્છે છે, ગુજરાતની જનતા ખરેખર સત્ય હવે સમજી ગઈ છે કે આ લોકોને ત્રીસ ત્રીસ વર્ષ આવ્યા તો આ વર્ષે એક મોકો એ આમ આદમી પાર્ટીને આપવા માટે તૈયાર છે.
હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં તો ખૂબ મોટી લાઈન છે. માનનીય કેજરીવાલજીએ જેમ કહ્યું કે ચાલીસ વર્ષની આસપાસના યુવાનો, જેને કોઈ વારસાઈ નથી, જેને કોઈ બેકગ્રાઉન્ડ નથી, પણ જેને સમાજ માટે કંઈક કરવું છે, ગુજરાત માટે કંઈક કરવું છે, જેને આમ આદમીની ચિંતા છે, જેને શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગાર ઉપર કામ કરવું છે, જેના કેન્દ્રમાં ત્રણ વસ્તુઓ છે, એવા તમામ યુવાનોને આમ આદમી પાર્ટી તક આપવા માટે તત્પર છે. અને આવા શક્તિશાળી યુવાનો અત્યારે ગુજરાતમાં ખૂબ ઉત્સાહભેર આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
હિમાંશુભાઈ, આમ આદમી પાર્ટીના જે સદસ્યતા અભિયાનની શરૂઆત અરવિંદ કેજરીવાલજીએ કરાવી છે, આ અભિયાન અંતર્ગત હવે આમ આદમી પાર્ટી જનતા સુધી કઈ રીતે પહોંચશે?
સી, આમ આદમી પાર્ટી એ સદસ્યતા અભિયાન ઉપાડ્યું છે કે આને ફક્ત એક પાર્ટી તરીકે નહીં જુઓ, પરંતુ આ અભિયાનનું જે નામ આપ્યું છે ને એ ગુજરાત જોડો નામ આપ્યું છે કે આખે આખા ગરવી ગુજરાતનો જે ફેબ્રિક છે કે આ ગાંધીનું ગુજરાત છે, આ સરદારનું ગુજરાત છે અને એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી ચાલવું જોઈએ.
હમ
તો એ ગુજરાત જોડો જે શબ્દ છે ને એ ગુજરાતના જન જન સુધી, ઘર ઘર સુધી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચવાના છે. મિસકોલ તો એક માધ્યમ છે કે એનાથી એક લોકો માટેની એક સંવેદના અને ડિજિટલ કનેક્શન બને છે. અને હજારોની સંખ્યામાં અત્યારે પાર્ટી ઓફિસે આના ફોન આવી રહ્યા છે. લોકોનો ઉત્સાહ જોઈ અને અમને એવું લાગી રહ્યું છે કે એક એક ઘર હવે ખુલીને બહાર આવવા માટે તૈયાર છે, કારણ કે લોકો થાકી ગયા છે બેન. લોકોએ ખૂબ સહન કર્યું મોદી સાહેબના ચહેરાને જોઈને, હિન્દુત્વના નામે લાગણીઓને ભરમાવીને, ખોટા ખોટા વાયદાઓ કરીને લોકોએ ખૂબ જોયું. અને લોકો ગુજરાતના છે ને એ જલ્દી કોઈ ઉપર વિશ્વાસ મૂકતા નથી, પણ એકવાર ભરોસો મૂકે ને તો એ તોડતા પણ નથી. ગુજરાતની જનતા ખૂબ બુદ્ધિશાળી છે. જેમ ગોપાલભાઈ ઇટાલિયા એક વખત સ્પીચમાં કહેલું કે અંગ્રેજો આટલા વર્ષો પહેલા આવ્યા, જ્યારે એમણે અહીંયા ભારત ઉપર શાસન કરવું હતું ત્યારે આખા ભારતના આટલા રાજ્યોમાંથી ક્યાંય ના ગયા અને ફક્ત ગુજરાતમાં આવ્યા. મતલબ ગુજરાત તો એ વખતે બી શક્તિશાળી હતું, ગુજરાત એ વખતે બી સમૃદ્ધ હતું, ગુજરાત એ વખતે બી સુવર્ણકાળમાં હતું. તો ખરેખર એ જે વાત છે એ લોકો સુધી પહોંચાડવાની છે અને લોકોની અંતરાત્મા જે જગાડવાનો છે, અને એ કામ અત્યારે આમ આદમી પાર્ટીના દરેક હોદ્દેદારો, પદાધિકારીઓ, માનનીય કેજરીવાલજી, માનનીય ગોપાલ ઇટાલિયાજી, માનનીય ગોપાલ રાયજી, શ્રી ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં અત્યારે આખી ટીમ ઘરે ઘરે જઈને કરી રહી છે. અને લોકો જ ખુલીને બહાર આવ્યા છે કે આટલા વર્ષ અમે ભરોસો મૂક્યો, વિશ્વાસ મૂક્યો અને બધું જોયું ગુજરાતની જનતાએ કે પાંચસો રૂપિયામાં બાટલો બીજે અપાય છે, રાજસ્થાનમાં અપાય છે, મધ્યપ્રદેશમાં અપાય છે, મહિલાઓને બહેનોને પંદરસો રૂપિયા મહિને ત્યાં અપાય છે. બેન, આપણે પાર્ટી ભૂલી જઈએ. મોદી સાહેબે મોદી સાહેબે કોઈ પણ લાભ આપવાનો હોય દેશની જનતાને અને રાજ્યોની પસંદગી કરવાની હોય, પાંચસો રૂપિયામાં બાટલો આપવાનો હોય કે મહિલા સન્માન નિધિ આપવાની હોય કે સસ્તામાં સસ્તી વીજળી આપવાની હોય, તો એની શરૂઆત ક્યાંથી થવી જોઈએ?
હમ હમ
જો ખરેખર આપણા માટે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ ગૌરવ હોય તો આ દેશમાં બધી વસ્તુની શરૂઆત, કોઈ પણ સારી યોજનાની, કોઈ પણ સારા લાભની શરૂઆત અંતર ઉપર હાથ મૂકીને આપ પણ સ્વીકારશો કે એની શરૂઆત ગુજરાતથી થવી જોઈએ. તો આજ સુધી ગુજરાતની જનતાનો ફક્ત ને ફક્ત શોષણ માટે અને વોટ માટે ઉપયોગ જ કરવામાં આવ્યો છે. જ્યારે કોઈ પણ લાભ આપવામાં આવ્યો ત્યારે બીજા રાજ્યોમાં એનો ઉપયોગ થયો છે. આ બધું ગુજરાતની જનતા સમજી ગઈ છે.
હિમાંશુભાઈ, ખાસ કરી અરવિંદ કેજરીવાલે આ વખતે યુવાઓ ઉપર વધારે ભાર મૂક્યો છે. યુવાઓને બહાર આવવા માટે, યુવાઓને આમ આદમી પાર્ટી સાથે જોડાવા માટે એમણે એવું કહ્યું કે આ તમારી જ પાર્ટી છે એવું સમજી અને જોડાવ. કારણ કે એમણે એવું કહ્યું કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં જે સમાજવાદ કે પરિવારવાદ, એમના પરિવારના લોકોને ટિકિટ મળે કે એમના સગાવાલાઓને ટિકિટ મળે અને એ પ્રમાણે રાજકારણ ચાલતું હતું. આમ આદમી પાર્ટીમાં કઈ રીતે યુવાઓને પહેલ કરી આગળ વધારવાની ઈચ્છા છે અરવિંદ કેજરીવાલજીની?
બે કારણ મને દેખાય છે બેન. એક તો આપણે સૌ જાણીએ છીએ કે આમ આદમી પાર્ટી એ ઉગતો સૂરજ છે
હમ
અને ઉગતા સૂરજની પૂજા કરવી એ આ દેશની સંસ્કૃતિ કહે છે કે એની પાસે ઇનોવેશન છે, એની પાસે લાંબુ જોવાની શક્તિ છે, એની પાસે નવી ઉર્જા છે. આખા વિશ્વમાં સૌથી યુવાન દેશ હોય તો એ ભારત છે. તો આ યુવાનો જે ખરેખર રાજનીતિમાં આવી અને એમને કઈ ભ્રષ્ટાચાર નથી કરવો, આજે પૈસા કમાવા કે ડિજિટલ ટ્રાન્સફોર્મેશન કે એમના આઈડિયાથી યુવાનો ખૂબ સારા પૈસા કમાઈ શકે છે જો એમને તક મળે તો. એવી જ રીતે યુવાનો જો રાજનીતિમાં આવે તો આ દેશની દશા અને દિશા બદલી શકે છે. તો અરવિંદ કેજરીવાલજી અને આ પાર્ટીનું આખું નેતૃત્વ ઈચ્છે છે કે વધુ ને વધુ ટેલેન્ટ વાળા પોટેન્શિયલ યુવાનો. હવે ભાજપમાં તો શું છે બેન, નવરા ફરતા હોય, જેને કોઈ કામ ના હોય એ બધું આગુ પાછું કરવા માટે પાર્ટીમાં જતા હોય છે. પણ અહીંયા તો ભણેલા ગણેલા, એમબીએ થયેલા, એમસીએ થયેલા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એન્જિનિયર છે, એડવોકેટ છે. બેન, આખી આ ટીમ જોવો ને તો આપણને એમ લાગશે કે આ ઇન્ટેલેક્ચ્યુઅલ જે આખું કેપિટલ છે ને આમ આદમી પાર્ટી પાસે છે. તો આ યુવાનોને કેજરીવાલજી અપીલ કરી, એમનું પોતાનું બેકગ્રાઉન્ડ આપણે જોઈએ. અરવિંદ કેજરીવાલજીને શું જરૂર હતી? એ બી લાખો કરોડોનો ભ્રષ્ટાચાર કરી શકતા હતા, આપ જાણો છો સિસ્ટમ આખી. પણ એ બધું મૂકીને જ્યારે આવ્યા ત્યારે એમના તરફથી આ મેસેજ છે કે દેશનો ભણેલો ગણેલો યુવાન રાજનીતિમાં આવવો જોઈએ. અને આપ જાણો છો ભારતીય જનતા પાર્ટીને કોરી પાર્ટીઓ જ ગમે છે, કોઈ પ્રશ્ન પૂછવા વાળો એમને ગમતો નથી, જરાય ભણેલો ગણેલો એમને ગમતો નથી. કોંગ્રેસની હાલત આપ જાણો છો, એના વિશે કંઈ કહેવું એ આપણો સમય બગાડવા જેવું છે.
તો પાર્ટી પાસે અત્યાર સુધી વિકલ્પ નહોતો એટલે ભારતીય જનતા પાર્ટી ચાલી છે. આજે ગુજરાતની જનતાને મજબૂત વિકલ્પ મળી ગયો છે અને ભણેલા ગણેલા યુવાનો, ફ્રેશ વોટર છે, જેને રાજ રાજ્ય માટે કંઈ કરવું છે, દેશ માટે કંઈ કરવું છે, એના માટે આવડું મોટું પ્લેટફોર્મ જ્યારે માનનીય અરવિંદ કેજરીવાલજીએ સામેથી આવીને આપ્યું હોય અને ગુજરાતની જનતાને આવકારતા હોય, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે ખૂબ મોટી સંખ્યામાં ફક્ત ભાઈઓ જ નહીં પણ બહેનો પણ, માતાઓ પણ આ અભિયાનમાં જોડાશે અને આવનારા દિવસોમાં જે વિસાવદરમાં થયું ને ગુજરાતના દરેક એરિયામાં, દરેક જિલ્લામાં આપણને જોવા મળશે.
બિલકુલ હિમાંશુભાઈ, ખૂબ જ સરસ વાત કરી તમે. હિમાંશુભાઈ, જ્યારે ભણેલો ગણેલો યુવાન તમે કહ્યું કે દેશ ચલાવે એ બાબત કંઈક અલગ જ હોય છે અને એની હવે તાતી જરૂરિયાત ઊભી પણ થઈ છે. ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાજીની જીત છે એ આ સંદેશ આપી જાય છે, કારણ કે એક યુવાન વ્યક્તિત્વ છે એનું, એક ભણેલા ગણેલા વ્યક્તિ છે અને એમણે જનતામાં પોતાનો વિશ્વાસ મુકાવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે વિસાવદરથી એવો વિશ્વાસ ઊભો થઈ શકે કે વિસાવદરમાં થયું એવું સમગ્ર ગુજરાતમાં થાય, એવા યુવાઓ બહાર આવે, એવા યુવાઓ જો નેતૃત્વ કરશે ગુજરાતનું તો ગુજરાતની દિશા અને દશા બદલાશે.
બિલકુલ વિસાવદર જેવું થશે નહીં, થઈ ગયું છે બેન. અત્યારે કોઈ પણ જિલ્લામાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, ભારતીય જનતા પાર્ટીના લોકો પણ ખાનગીમાં એવું કહે છે કે આવનારો સમય હવે તમારો છે.
હમ
એટલે થઈ ગયું છે બેન, આ અંદરની સંવેદનાઓ જાગી ગઈ છે. બસ લોકો સમયની રાહ જોવે છે કે ક્યારે હવે અમને મોકો મળે, તક મળે કે ક્યારે અમારે વોટ આપવા જવાનું થાય. એના માટે લોકો અત્યારથી થનગની રહ્યા છે કે જ્યાં જ્યાં મોકો મળશે, જિલ્લા પંચાયતમાં, બીજી કોઈ ચૂંટણીમાં કે પાટીલ સાહેબની મહેરબાનીથી કદાચ કોઈ બીજું બાય ઇલેક્શન આવે, તો લોકો તો રાહ જોઈને બેઠા છે બટન દબાવવા માટે.
બિલકુલ બિલકુલ હિમાંશુભાઈ, એટલે જનતા ક્યાંક ને ક્યાંક હવે જાણી ગઈ છે કે ખરેખર જનતાને શું જરૂરિયાત છે, એવા કયા ગુજરાતના મુદ્દાઓ છે જે યુવાઓને અસર કરે છે, મહિલાઓને અસર કરે છે, ખેડૂતોને અસર કરે છે અને એના પર હવે આમ આદમી પાર્ટી કામ કરશે, એના પર આમ આદમી પાર્ટી આગળ વધશે. કારણ કે બે હજાર સત્યાવીસમાં જો દિશા અને દશા બદલવી હશે, પરિવર્તન લાવવું હશે તો આમ આદમી પાર્ટીને પણ અત્યારથી જ કામ શરૂ કરવું પડશે.
બેન, અગત્યના મુદ્દાઓ મને દેખાય છે ત્યાં સુધી ત્રણ જ છે: શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગાર. જો આ ત્રણમાં આપણે જીત હાંસલ કરી લીધી ને, તો ગુજરાતની પ્રગતિને આપણે કલ્પી નહીં હોય એટલી હાઈટ ઉપર જશે.
આપણે ભણેલા ગણેલા ડેવલપ્ડ બધા કન્ટ્રી આટલા બધા એડવાન્સ, આટલા બધા ડેવલપ એટલા માટે નથી કે એમણે મોંઘી મોંઘી ફીઓ રાખી, પણ એમણે મફત શિક્ષણ આપ્યું. જેનામાં જે સ્કિલ છે, કૌશલ્ય છે, ડેવલપ કરવાની એ કન્ટ્રીએ તક આપી. આજે એમનું ઇન્ટેલેક્ચ્યુઅલ કેપિટલ છે, એમણે સાચવ્યું અને એમને મોકો આપ્યો ત્યારે દેશ અહીં સુધી પહોંચી શક્યા છે. આજે ગુજરાતની વાત કરીએ, હજારોની સંખ્યામાં શિક્ષકોની ઘટ છે, શાળાના ઠેકાણા નથી. હમણાં કોઈ ન્યૂઝપેપરમાં આવ્યું હતું, એક બાળક આમ આમ નીચો નમી અને પાણી પીતો તો શાળામાં પાણીનો ગ્લાસ નહોતો બે. એટલે શિક્ષણ, તમે ભારતના કેટલા રાજ્યોની તમે લિસ્ટ જુઓ, એજ્યુકેશન લેવલ જુઓ, આઈઆઈટી અને આઈઆઈએમ છોડી દઈએ આપણે તો કોઈ એવી સારી સંસ્થા નથી કે નેશનલ લેવલે કોમ્પિટિશનમાં જાય. તો સારામાં સારું શિક્ષણ મળે પહેલી પ્રાથમિકતા હશે ને દિલ્હીમાં કરી બતાવ્યું છે. એટલે સારામાં સારું શિક્ષણ. હોસ્પિટલોની શું હાલત છે, ટાઉન લેવલ, સિટી લેવલ સારા મશીનો નથી. મોટી મોટી વાતો થાય વિશ્વગુરુની. હમણાં ક્યાંક વિડીયો આવ્યા હતા, કોઈ પ્રેગ્નન્ટ બેનને ડિલિવરી માટે હાથ પકડીને આમ ટીંગાટોળી કરીને લઈ જવાતા હતા, કોઈ નનામીને પાર કરાવવા માટે રસ્તાઓ નતા, પાણી ભરેલા હતા. આવું બધું રોજનું થઈ ગયું છે અહીંયા. તો શિક્ષણ અને સ્વાસ્થ્ય, આજે મોટી મોટી વાતો થાય. ઇલેક્ટ્રિસિટી બેન, આજે પણ ગુજરાતના કેટલાય ગામોમાં અઠવાડિયામાં એક દિવસ કાપ આપવામાં આવે. શાળાઓમાં લાઇટો નથી હોતી. મેં મારી નજરે, હું શિક્ષણવિદ છું, ઘણી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલો છું, હું ઘણીવાર કોઈ જગ્યાએ કોઈ શહેર ગામમાં જતો હું પૂછું કે લાઇટ નથી, કે સાહેબ દર ગુરુવારે ના હોય લાઇટ. છોકરાઓ અંધારામાં ભણે કાં એમને મેદાનમાં રમવા માટે મોકલી દેવા પડે. આજે આ હાલત છે ગુજરાતની બેન, હું ઓન રેકોર્ડ કહું છું કે શાળાઓમાં લાઇટો નથી હોતી અઠવાડિયામાં એક દિવસ. આવું ગુજરાતના એક નહીં સો ગામોમાં હશે. મોટી મોટી ખાલી ગુલબાંકો પુકારવામાં આવે છે, પણ આપણે આજે પણ ચોવીસ કલાક વીજળી આપવામાં નિષ્ફળ છીએ, એ આપણે સ્વીકારવું પડે. તો શિક્ષણનું સ્તર સુધારવાનું છે, સ્વાસ્થ્યનું સ્તર સુધારવાનું છે અને ભ્રષ્ટાચાર ઓટોમેટિક ઓછો થઈ જશે. ભણેલો ગણેલો શિક્ષિત યુવાન જો આમાં આવશે અને એ સમજશે અને જો એ કર્મની થિયરી સમજશે, ભાજપે તો ધર્મનો ઉપયોગ ફક્ત ને ફક્ત સત્તા મેળવવા માટે જ કર્યો છે, પણ ભણેલો ગણેલો યુવાન ભગવાન શ્રી કૃષ્ણની ગીતાને પણ સમજ્યો છે, કર્મયોગને પણ સમજ્યો છે કે હું ખોટું કરીશ ને તો મારે ને મારા પરિવારે ને મારી પેઢીએ ભોગવવું પડશે. એને જરાય રસ નથી. એટલે સાચું શિક્ષણ અને સાચી કેળવણી મળશે ને તો બેન ભ્રષ્ટાચાર તો આપોઆપ જતો રહેશે.
બિલકુલ
એટલે યુવાનો શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગાર આ ત્રણ મુદ્દા ઉપર આવી અને ચૂંટણી મને એવું લાગે છે આમ આદમી પાર્ટીની ગુજરાતની જનતા, ગુજરાતનો યુવાન, ગુજરાતની દીકરીઓ, ગુજરાતની માતાઓ લડશે.
બિલકુલ બિલકુલ. હિમાંશુભાઈ, લાગે છે કે આ વિસાવદરનું જે પરિણામ આવ્યું, કારણ કે ભારતીય જનતા પાર્ટી આખી પાર્ટી ત્યાં ઉતારી હતી, મંત્રીમંડળ આખું ઉતારેલું હતું, ફોર્મ ભરતી વખતે મુખ્યમંત્રીની હાજરી, આ બધું જ કંઈક ને કંઈક સૂચક લાગતું જ હતું. ગોપાલ ઇટાલિયાથી ક્યાંક ને ક્યાંક ડર હતો, આમ આદમી પાર્ટીથી ડર હતો, કેમ કે જે અઢાર વર્ષનો વનવાસ હતો એ પૂર્ણ નહીં થઈ શકે એવો ડર ભારતીય જનતા પાર્ટીમાં પહેલેથી જ હતો. અને અરવિંદ કેજરીવાલજીએ કહ્યું એ એ પ્રકારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને પણ ભાજપ પોતાની જાળમાં ફસાવે છે, આમ આદમી પાર્ટીના મત કાપો, એમને હરાવવાનો પ્રયત્ન કરો, કારણ કે કોંગ્રેસ માટે તો હવે ક્યાંય જીત હાંસલ કરવી બહુ જ અઘરું, બહુ દૂર દૂરની વાત જતી રહે છે. આ જ બધું રિપીટેશન જે વિસાવદરમાં થયું છે એ બે હજાર સત્યાવીસમાં થઈ શકે એવો ડર અત્યારથી જ ભારતીય જનતા પાર્ટીમાં પેસી ગયો હોય એવું લાગે છે.
ચોક્કસ બેન, ભારતીય જનતા પાર્ટીને આટલી એકસો સાહીઠ ઉપર એમના એકસો બાસઠ જેટલા ધારાસભ્યો હતા, કદાચ વિસાવદરની ચૂંટણી જીતે કે હારે એમને બહુ ફરક નહોતો પડતો, પણ એમને ડર, ભારતીય જનતા પાર્ટીને ડર ગુજરાતના ભણેલા ગણેલા શિક્ષિત યુવાનોથી છે કે જો ભણેલા ગણેલા યુવાનો વિધાનસભામાં આવી ગયા તો કેટલી દુકાનો ને કેટલી પેઢીઓ બંધ થઈ જવાની છે.
હમ
ભારતીય જનતા પાર્ટીને ડર એ હતો, કદાચ ગોપાલ ઇટાલિયાની જગ્યાએ બીજા કોઈ વડીલને આમ આદમી પાર્ટીએ ચૂંટણી લડવા મૂકી દીધા હોત તો કદાચ ભારતીય જનતા પાર્ટી આટલી મહેનત બી ન કરી હોત કે ભલે જે પરિણામ આવવું હોય આવે, પણ કોઈ પણ જગ્યાએ આવા ભણેલા ગણેલા હોનહાર ઉર્જાવાન તાકાતવાળા યુવાનો જ્યારે ચૂંટણીમાં ઉભા રહે ને ત્યારે ભારતીય જનતા પાર્ટી ધ્રુજવા માંડે છે, કારણ કે એમની દુકાનો અને એમના પડકારો અનેક ગણા વધી જવાના છે. અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનું ઈલું ઈલું તો અમે વિસાવદરમાં જોયું, એક હોટલમાંથી બધા ભેગા નીકળે, પૈસાની થપ્પીઓ, દારૂ, આ જ એમનું કલ્ચર છે, આને જ એમણે પ્રમોટ કર્યું છે અને ગુજરાતની જનતાએ નરી આંખે જોયું.
બિલકુલ. એટલે હિમાંશુભાઈ, એવું કહી શકાય કે એક ગોપાલ ઇટાલિયા છે, એક યુવા ચહેરો છે, એટલે માત્ર યુવાઓ માટે નહીં, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેઓ સૌરાષ્ટ્રના પ્રવાસે હતા અને ખાસ કરી જુનાગઢ આસપાસનો જે વિસ્તાર છે, ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો, એટલે ખેડૂતોનો જે દર્દ છે એ એને ખૂબ નજીકથી જોયું છે અને ઇકો સેન્સિટિવ ઝોનવાળા મુદ્દાને ને ચૂંટણીને કોઈ લાગતું વળગતું ન હતું, ત્યારથી તેઓ ખેડૂતોની સાથે હતા. એટલે અત્યારે ખેડૂતોનો પ્રશ્ન પણ એટલા જ છે, કારણ કે ભાવ નથી મળતા, ટેકાના ભાવે ખરીદીમાં એટલો ભ્રષ્ટાચાર થાય છે. બીજી તરફ જ્યારે પણ અતિવૃષ્ટિ કે વધારે વરસાદ, વાવાઝોડું થાય ત્યારે મોટા પેકેજો જાહેર કરી દેવામાં આવે છે, પણ નાણાં ક્યારે ખેડૂતો સુધી પહોંચતા નથી, એટલે ખેડૂતો પણ એટલા પરેશાન.
બિલકુલ આપની વાત સાચી છે. ખેડૂતોનું પણ જીવન ધોરણ ઊંચું આવે એના માટે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, લીડર્સ હંમેશા ચિંતિત હોય છે. આમ આદમી પાર્ટીનો સત્તા મેળવવાનો ક્યારેય એકમાત્ર લક્ષ્ય રહ્યો નથી. અમારું સેવાલક્ષી રાજકારણ હોય છે કે જેથી કરી અને ખેડૂતોને, એમના પરિવારોને, એમના સંતાનોનું એમનું પણ જીવન ધોરણ ઊંચું આવે, એમના પણ સ્વાસ્થ્યની સુરક્ષા, આખી આખા જીવનમાં આટલા બધા આખા ગુજરાતીઓને જે જમાડે છે એ જગતનો તાત કહેવાય, એ જે ઉગાડે છે, પકવે છે, ત્યારે આપણે ખાઈએ છીએ. તો ખેડૂતો તો ખરેખર આપણા માટે વંદનીય હોવા જોઈએ. એના બદલે ખેડૂતોને જે લાચાર પરિસ્થિતિમાં મૂકવાનું કામ, કરુણ પરિસ્થિતિમાં મૂકવાનું કામ જે ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, એમની જે આંતરડી કકડાવી છે એ ખરેખર એમનો જ દ્રોહ લાગશે અને ભારતીય જનતા પાર્ટીનું પતન થતા કોઈ રોકી નહીં શકે.
બિલકુલ હિમાંશુભાઈ, તો ખૂબ ખૂબ આભાર આપનો, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ જે ત્રણ દિવસીય ગુજરાતની મુલાકાતે હતા અને સદસ્યતા અભિયાનની જે શરૂઆત કરાવી છે એનો ઉદ્દેશ્ય શું છે, આગામી સમયમાં આમ આદમી પાર્ટી કઈ રીતે જનતાની વચ્ચે જવાના છે, યુવાઓને કઈ રીતે આહવાન કરવામાં આવ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને જે રીતે હવે ડર છે, એક મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી હવે ઉભરીને બહાર આવી છે વિસાવદરની ચૂંટણીના પરિણામ બાદ ખાસ કરી, અને હવે લોકોમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને લઈ વિશ્વાસ બેસી રહ્યો છે. એટલે બે હજાર સત્યાવીસમાં દિશા અને દશા બંને આમ આદમી પાર્ટી બદલવા જઈ રહી છે, ગુજરાતમાં પરિવર્તન કરવા જઈ રહી છે એવું આમ આદમી પાર્ટીનું કહેવું છે અને એના માટે જ આ જે સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ છે. સૌ કોઈ લોકોને તેની સાથે જોડાવા માટે આમ આદમી પાર્ટી દ્વારા અત્યારે અપીલ પણ કરવામાં આવી રહી છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચામાં જોડાશું. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.